મિત્રો, મકરસંક્રાંતિના દિવસે જો તમે આ એક રૂપિયાની વસ્તુનું દાન કરી દેશો તો ઘરમાં સોનાનો સૂરજ ઉગશે, એટલે કે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બની રહેશે. તેમજ મિત્રો, મકરસંક્રાંતિના દિવસે આ વસ્તુનું દાન કરશો તો ભગવાન વિષ્ણુની સાથે લક્ષ્મી માતા અને સૂર્યદેવની એવી કૃપા તમને પ્રાપ્ત થશે કે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે આ વસ્તુઓનું દાન કરી દે છે તો મિત્રો, તે લોકોના ઘરમાં ક્યારે પણ અન્ન અને ધનની કમી થઈ શકતી નથી. તેના ઘરમાં હંમેશા દેવી દેવતાઓનો વાસ બનેલો રહે છે. આથી મિત્રો, જો ઉત્તરાયણના દિવસે તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે પણ ગરીબી આવી શકતી નથી. તેમજ મિત્રો, રાહુદોષ અને પિતૃદોષથી તમને છુટકારો મળી જાય છે. અને ઉત્તરાયણના દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે અને તેની બધી જ મનોકામના જે વર્ષો જૂની હોય તે આ દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી અવશ્ય પૂરી થઈ શકે છે. આથી માતાઓ તેમજ બહેનો, અમે જણાવી દઈએ કે આજનો આ વિડિયો ખૂબ જ ખાસ છે. આથી જો તમે આ વિડિયોને આખો જોઈ લેશો તો મિત્રો, તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. ઉત્તરાયણના દિવસે જો તમે આટલી વસ્તુનું દાન કરશો તો તમારા કુળદેવીની કૃપાથી અવશ્ય તમારા જીવનમાં ચમત્કાર થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં ઉત્તરાયણના તહેવારનું બહુ વિશેષ મહત્વ છે. આથી જો તમે આ શુભ તહેવાર ઉપર અમુક ખાસ વસ્તુઓનું દાન કરી દો છો તો મિત્રો, તમને બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો, આ શુભ અવસર ઉપર જરૂરિયાતમંદ લોકોને દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી તમારા ઘરમાં જે પણ મુશ્કેલી હોય, જેમ કે આર્થિક સમસ્યા હોય, તમારા ઘરમાં કોઈ દોષ હોય અને ઘરનું કોઈ એવું સભ્ય જે બહુ ગંભીર બીમારીથી પીડાતું હોય, તો મિત્રો, આવનારી ઉત્તરાયણના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરશો અને અમે તમને આ વિડીયોમાં અમે જે નિયમ જણાવીએ તે નિયમોનું જો તમે પાલન કરશો તો મિત્રો, તમારા જીવનની બધી જ સમસ્યામાંથી તમે ઉજાગર થઈ જશો અને માતાજીની કૃપાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થશે. આથી મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જોઈ લેજો, કારણ કે અધૂરું જ્ઞાન વિનાશકારી સાબિત થાય છે.
મિત્રો, અમે તમને એ પણ જણાવશું કે ઉત્તરાયણના દિવસે ગાય માતાને જો તમે આ એક નાની અને એક ખાસ વસ્તુ ખવડાવી દેશો તો તમારા જીવનમાં બહુ મોટો ચમત્કાર થશે. અને સાથે તમારે તમારી રાશિ અનુસાર કઈ વસ્તુનું દાન કરવું જોઈએ અને તમારે આવનારી ઉત્તરાયણના દિવસે ક્યાં કામ એવા છે જે તમારે ભૂલથી પણ કરવા જોઈએ તે બધું જ આ એક ખાસ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે ઉત્તરાયણ મનાવવામાં આવશે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો તમે ઉત્તરાયણના દિવસે આ વસ્તુનું દાન કરો છો તો એ વસ્તુ આપણા જીવનમાં સુખ અને સમૃદ્ધિને લાવે છે, તેમજ બધી જ મુશ્કેલીઓથી તમને મુક્તિ મળી શકે છે. મિત્રો, શાસ્ત્રો પ્રમાણે આ દિવસે જો તમે કોઈ પણ વસ્તુનું દાન કરો છો તો એનું અવશ્ય ફળ તમને મળે છે. આપણા શાસ્ત્રોમાં મકર સંક્રાંતિનું બહુ મહત્વ જણાવવામાં આવ્યું છે. શાસ્ત્રો પ્રમાણે સૂર્યદેવ છે એ બાર રાશિઓમાં ભ્રમણ કરે છે, જેને આપણે સંક્રાંતિ કહીએ છીએ. મિત્રો, આ મકર સંક્રાંતિમાં સૂર્યનારાયણ દેવ છે તે ધનુ રાશિમાંથી બહાર નીકળીને મકર રાશિ એટલે કે ભગવાન શનિદેવના પુત્રની રાશિમાં પ્રવેશ કરે છે. એટલે જ આ મકર સંક્રાંતિનો ઉત્સવ મનાવવામાં આવે છે. મિત્રો, આ મકર સંક્રાંતિ છે તે બહુ શુભ અને મંગલકારી હોય છે. આથી આ દિવસે તમે જે પણ દાન પુણ્ય કરો છો એ તમને હજાર ગણું ફળ પ્રાપ્ત કરાવે છે. મિત્રો, મકર સંક્રાંતિ એટલે કે સૂર્યદેવ છે એ જાગ્રત થાય છે. અને મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે કે જ્યારે ઉત્તરાયણ હોય ત્યારે જે મૃત્યુ પામે છે, એટલે કે જેનો સ્વર્ગવાસ થાય છે, તો તે મુક્તિના અધિકારી હોય છે. અને મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે મહાભારત કાળમાં ભીષ્મ પિતા આ સંક્રાંતિની રાહ જોતા હતા. સૂર્યનારાયણ દેવ ક્યારે ઉત્તરાયણ થાય અને પોતાનું શરીર છોડે, જેથી પોતે પોતાના ધામમાં જઈ શકે અને તે મોક્ષ મેળવી શકે. આથી મિત્રો, આ દિવસથી ઉત્તરાયણનો ઉત્સવ મનાવવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે પોષ માસની સુદ પક્ષની ચતુર્થી તિથિનો ઉત્સવ પણ મનાવાય છે અને આ દિવસે આ તિથિનું વ્રત પણ મનાવવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આવનારી મકર સંક્રાંતિનો પુણ્યકાળ ક્યારે છે. તો મિત્રો, આવનારી ચૌદ જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના દિવસે સવારે સાત વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધીમાં પુણ્યકાળ રહેવાનો છે. તો મિત્રો, આ સમયમાં જે લોકો પણ દાન પુણ્ય કરે છે અને ભગવાન શનિદેવ તેમજ સૂર્યદેવના મંત્રનો જાપ કરે છે તો તેને અવશ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તેની સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે છે.
મિત્રો, મકરસંક્રાંતિના દિવસે સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ ગતિ કરે છે, આટલા માટે દેવતાઓ જાગે છે અને માંગલિક કાર્યનો આરંભ થાય છે. અને મિત્રો, આ દિવસે જે કમૂરતા ચાલતા હતા એ પણ પૂરા થાય છે. અને ઉત્તરાયણના દિવસે સૂર્યદેવની પણ વિશેષ પૂજા આરાધના કરવામાં આવે છે. આથી મિત્રો, મકરસંક્રાંતિના દિવસે જો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો, એટલે કે અર્ઘ્ય આપો છો, તો પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. આથી તમે જ્યારે પણ સૂર્યદેવને અર્ઘ્ય આપો ત્યારે તમારે લાલ પુષ્પ, ઘઉં, અક્ષત અને સફેદ વસ્ત્રો સૂર્યદેવને અર્પણ કરવા જોઈએ. અને ગોળ તથા અનાજનું દાન પણ આ દિવસે કરવું શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ ઉત્તરાયણના શુભ પર્વ ઉપર તમારે કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ જે બહુ શુભ માનવાના આવે છે. તે સાથે જ આપને જાણીશું કે આ દિવસે રાશિ પ્રમાણે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તો મિત્રો, મકરસંક્રાંતિના દિવસે સૌ પ્રથમ દાન છે તે અનાજનું દાન માનવામાં આવે છે. મિત્રો, આ દાનને બહુ શુભ માનવામાં આવે છે. જો તમે મિત્રો તમારા ઘરના આંગણે મકરસંક્રાંતિના દિવસે કોઈ બ્રાહ્મણ દક્ષિણા લેવા આવે છે તો તમારે તેને અવશ્ય કોઈ અનાજનું દાન કરવું જોઈએ. મિત્રો, અનાજમાં તમે ઘઉં, બાજરો અથવા ચોખાનું દાન કરી શકો છો. જો તમે આ દિવસે આ વસ્તુનું દાન કરો છો તો મિત્રો તેને બહુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, જો તમે આ સાત પ્રકારના અનાજનું દાન કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા તો કોઈ બ્રાહ્મણોને મકરસંક્રાંતિના દિવસે કરો છો તો મિત્રો તેને બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે જો તમે કોઈ ગરીબ વ્યક્તિને દાન કરો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, આમ કરવાથી તમારી કુળદેવી છે તે પણ પ્રસન્ન થઈને તમને બંને હાથોથી કૃપા વરસાવશે. તેમજ મિત્રો, તમે ઉત્તરાયણના દિવસે ઘીનું દાન કરો છો તો તે પણ સૌથી વધુ શુભ અને મંગલકારી મનાય છે. મિત્રો, એવું મનાય છે કે તેનું દાન કરવાથી શરીર છે એ સ્વચ્છ રહે છે. મિત્રો, તે સાથે જ આ દિવસે જો તમે બાજરાનું દાન કરો છો તો તે પણ બહુ શુભ મનાય છે. મિત્રો, બાજરાનું દાન છે એ તમે જો કોઈ બ્રાહ્મણ અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને કરો છો તો મિત્રો માતા લક્ષ્મી છે એ પણ તમારાથી પ્રસન્ન થાય છે.
તેમજ મિત્રો, જો તમે આ મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને રોટલીની સાથે ગોળ ખવડાવો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, ગાય માતાને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં કામધેનુ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે મિત્રો, ઈચ્છાઓની પૂર્તિ કરનારી કામધેનુ ગાય તરીકે ઓળખવામાં આવે છે. આથી જો તમે મિત્રો આવા શુભ પર્વ ઉપર ગાય માતાને રોટલીની સાથે ગોળ ખવડાવો છો તો મિત્રો તમને તેત્રીસ કરોડ દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. જેથી મિત્રો તમારા ઘરમાં જે પણ ગરીબી છે એ સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં જે પણ દોષ હોય, જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા તો કુંડળી દોષથી પણ તમને છુટકારો મળી શકે છે. તેમજ મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તમારે ખીચડીનું દાન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે મકરસંક્રાંતિના દિવસે જો તમે ખીચડીનું દાન કરો છો તો આપણા ઘરમાં સુખ અને શાંતિનો વાસ થઈ શકે છે. તેમજ મિત્રો, ઉત્તરાયણના દિવસે તલ અને ગોળનું દાન પણ બહુ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓનું દાન ઉત્તરાયણના દિવસે કરવાથી માન અને સન્માનની પ્રાપ્તિ થાય છે અને તમને લાભ પણ થઈ શકે છે. અને મિત્રો, જો તમારી કુંડળીમાં સૂર્ય અને શનિ ખરાબ સ્થિતિમાં હોય તો મિત્રો આ દિવસે ગોળ અને તલનું દાન કરવાથી શનિ અને સૂર્યની સ્થિતિ સારી થઈ શકે છે. જો તમારી ઉપર શનિની સાડાસાતી અને દયાનો પ્રભાવ હોય તો મિત્રો તમારે ઉત્તરાયણના દિવસે કાળા તલને તાંબાના પાત્રમાં ભરીને કોઈ ગરીબ વ્યક્તિ અથવા તો કોઈ બ્રાહ્મણને અવશ્ય દાન કરી દેવું જોઈએ. આવું કરવાથી તમને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમજ ઉત્તરાયણના શુભ દિવસ ઉપર મીઠાનું દાન કરવું એ પણ બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, મીઠું દાનમાં આપવાથી અનિષ્ટોનો નાશ થઈ શકે છે. તેમજ તમારી ઉપર જો કોઈ ખરાબ વસ્તુનો પડછાયો હોય અને કોઈ તમારો ખરાબ સમય ચાલી રહ્યો હોય તો તે પણ સમાપ્ત થઈ જાય છે. શિવપુરાણ અનુસાર મકરસંક્રાંતિ ઉપર તમે નવા વસ્ત્રોનું દાન કરો છો તો તે બહુ શુભ મનાય છે. આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે. જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બહુ બીમાર રહેતો હોય તો મિત્રો તમારે ઉત્તરાયણના દિવસે વસ્ત્રોનું દાન કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અવશ્ય કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, મકરસંક્રાંતિ ઉપર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ એટલે કે ગરીબ વ્યક્તિના ઘરમાં જો તમે ચોખાનું દાન કરો છો તો તે પણ બહુ પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. કારણ કે મિત્રો, ચોખાનું દાન છે એને અક્ષય દાન તરીકે ઓળખવામાં આવે છે.
આથી તમે આ દિવસે જેટલું પણ દાન કરો છો એનું શુભ ફળ તમને પાછું મળે છે. તેમજ મિત્રો, તમે ઉત્તરાયણના દિવસે પશુઓને ચારો ખવડાવો છો તો તેને પણ બહુ શુભ માનવામાં આવે છે. આથી મિત્રો, આ દિવસે ગાય, ભેંસ અથવા તો કોઈ પણ પ્રાણીને જો તમે લીલો ચારો ખવડાવો છો તો તમને બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. આનાથી મિત્રો તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, જો તમે ઉત્તરાયણના દિવસે કોઈ કાળી વસ્તુઓનું દાન કરો છો તો મિત્રો તમારી ઉપર જો શનિદોષ હોય તો તેમાંથી પણ તમને મુક્તિ મળી શકે છે. આથી તમે આ દિવસે કાળા વસ્ત્રો, મગફળી અને રેવડીનું દાન આ દિવસે અવશ્ય કરવું જોઈએ. મકરસંક્રાંતિના દિવસે તમારે ગંગા સ્નાન કરીને પછી ગરીબ વ્યક્તિને રેવડીનું દાન કરવું જોઈએ, તે બહુ શુભ મનાય છે. સાથે જ મિત્રો, તમે ઉત્તરાયણના દિવસે કાળી શેરડીનું દાન કરો છો તો તે પણ સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે જે પણ દાન કરવામાં આવે છે તેનાથી અક્ષય ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે મકર સંક્રાંતિ ઉપર ગંગાજી છે એ ધરતી ઉપર આવ્યા હતા. આથી મિત્રો, આ દિવસે ગંગા સ્નાન અથવા તો ગંગાજળમાં કાળા તલ નાખીને તમે સ્નાન કરો છો તો તમને હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. તેની સાથે જ મિત્રો, તમે ઉત્તરાયણના દિવસે ગાય માતાને લીલો ચારો ખવડાવો છો તો મિત્રો તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તેમજ મિત્રો, મકરસંક્રાંતિના દિવસે જો તમે ગાયના ઘીમાં કાળા તલ નાખીને લક્ષ્મી અને શ્રી સૂક્તનો હવન કરો છો તો મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હંમેશા માટે બની રહે છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં સરસવનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને માન સન્માન મળશે. મકરસંક્રાંતિના દિવસે કોઈ અસહાય વ્યક્તિને કાળો ધાબળો દાન કરવું પણ શુભ છે. આમ કરવાથી તમને બધા ગ્રહોની, ખાસ કરીને ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. આવી સ્થિતિમાં મકરસંક્રાંતિના દિવસે કાળો ધાબળો દાન કરો. મિત્રો, પૌરાણિક માન્યતાઓ અનુસાર જ્યારે સૂર્યદેવ પ્રથમ વખત શનિદેવના ઘરે આવ્યા હતા ત્યારે તેમણે તેમના પિતા સૂર્યદેવને કાળા તલ આપ્યા હતા, જેનાથી સૂર્યદેવ પ્રસન્ન થયા હતા અને શનિદેવને બીજા ઘરનો કુંભ આપ્યો હતો. આ કારણથી મકર સંક્રાંતિના અવસર પર કાળા તલનું દાન કરવાની પરંપરા છે.
આ દાન કરવાથી તમને શનિ અને સૂર્ય બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. સાથે જ મિત્રો, જો મકરસંક્રાંતિએ તમે તમારી રાશિ પ્રમાણે દાન કરો છો તો આખું વર્ષ દેવી લક્ષ્મીની કૃપા વરસશે. તો ચાલો હવે જાણીએ રાશિ પ્રમાણે કયું દાન કરવું જોઈએ. નંબર એક, મેષ રાશિ. મિત્રો, મંગળ મેષ રાશિનો સ્વામી છે, તેથી મેષ રાશિના લોકોએ મકરસંક્રાંતિના દિવસે તલ, ગોળ અને મસૂરનું દાન કરવાથી આશીર્વાદ મેળવશે. નંબર બે, વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે, તેથી વૃષભ રાશિવાળા લોકોએ મકરસંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ, તેનાથી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિનો સ્વામી બુધ છે, તેથી મકરસંક્રાંતિના દિવસે મિથુન રાશિવાળા લોકોએ તલના લાડુનું દાન કરવું જોઈએ, આ તમને પુણ્ય આપશે. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોનો સ્વામી ચંદ્ર છે, તેથી કર્ક રાશિના લોકોએ મકરસંક્રાંતિના દિવસે તિલકુટનું દાન કરવું જોઈએ, આનાથી પુણ્ય મળશે. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોનો સ્વામી સૂર્ય છે, તેથી મકરસંક્રાંતિના દિવસે સિંહ રાશિના લોકોએ તાંબાના વાસણમાં તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ. નંબર છ, કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિનો સ્વામી બુધ છે, આથી કન્યા રાશિના લોકોએ મકરસંક્રાંતિના દિવસે ખીચડીનું દાન કરવું જોઈએ. નંબર સાત, તુલા રાશિ. તુલા રાશિનો સ્વામી શુક્ર છે, તેથી તુલા રાશિના લોકોએ મકરસંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. નંબર આઠ, વૃશ્ચિક રાશિ. આ રાશિના જાતકોનો સ્વામી મંગળ છે, આથી વૃશ્ચિક રાશિના જાતકોએ મકરસંક્રાંતિના દિવસે દાળની ખીચડીનું દાન કરવું જોઈએ, તેનાથી સૌભાગ્ય પ્રાપ્ત થશે. નંબર નવ, ધન રાશિ. ધન રાશિનો સ્વામી ગુરુ છે, તેથી મકરસંક્રાંતિના દિવસે ધનુ રાશિના લોકોએ પીળા ચંદનની સાથે તલ અને ગોળથી બનેલા લાડુનું દાન કરવું જોઈએ. નંબર દસ, મકર રાશિ. મકર સંક્રાંતિના દિવસે મકર રાશિના લોકોએ સરસવનું તેલ, કાળા તલના લાડુનું દાન કરવું જોઈએ, આનાથી આખું વર્ષ તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસતી રહેશે. નંબર અગિયાર, કુંભ રાશિ. કુંભ રાશિમાં જન્મેલ વ્યક્તિનો સ્વામી શનિ છે, એટલા માટે કુંભ રાશિના લોકોએ પણ મકરસંક્રાંતિના દિવસે સરસવનું તેલ અથવા કાળા તલના લાડુનું દાન કરવું જોઈએ. નંબર બાર, મીન રાશિ.
મકરસંક્રાંતિએ મીન રાશિના જાતકોએ પીળા ચંદનની સાથે ખીચડી, મગફળી, પપૈયા, તલ, ગોળના લાડુનું દાન કરવું જોઈએ. તેનાથી પુણ્ય પ્રાપ્ત થશે અને સુખ સમૃદ્ધિ હંમેશા બની રહેશે. મિત્રો, હવે સાથે જ જાણી લઈએ આ દિવસે કઈ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. મિત્રો, ભલે મકરસંક્રાંતિના દિવસે કાળા તલનું દાન કરવામાં આવે છે, પરંતુ આ દિવસે કાળા રંગના કપડાનું દાન ન કરવું જોઈએ. ખરેખર સનાતન ધર્મમાં કાળા રંગને નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે મકરસંક્રાંતિના દિવસે આ રંગના કપડાનું દાન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ તેલનું દાન ન કરવું જોઈએ. આ દિવસે તેલનું દાન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે તેલનું દાન કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ ઉપરાંત તે વ્યક્તિના કાર્યો પર ખરાબ અસર કરે છે. આવી સ્થિતિમાં મકરસંક્રાંતિના દિવસે તેલનું દાન કરવાનું ટાળવું જોઈએ. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે નુકીલી વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. શાસ્ત્રીય પરંપરા અનુસાર મકરસંક્રાંતિના દિવસે કાતર, છરી વગેરે જેવી તીક્ષ્ણ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. એવું કહેવાય છે કે તીક્ષ્ણ વસ્તુઓનું દાન કરવાથી નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. મિત્રો, મકરસંક્રાંતિ પર જૂના, ફાટેલા કપડાં, ક્ષતિગ્રસ્ત વસ્તુઓ અથવા બિનઉપયોગી વસ્તુઓનું દાન કરવાનું ટાળો. હંમેશા નવી, ઉપયોગી અને સ્વચ્છ વસ્તુઓનું દાન કરો. અશુદ્ધ કે અયોગ્ય વસ્તુઓનું દાન કરવાથી પુણ્યને બદલે અશુભ અસર થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે મકર સંક્રાંતિના અમુક વિશેષ ઉપાય વિશે જાણીએ. તો મિત્રો, મકર સંક્રાંતિ દાન માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ દિવસે વિશેષ ઉપાય કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે ચૌદ ગાય લઈને કેસરવાળા દૂધથી સ્નાન કરાવજો. આ પછી તેમને ગંગાજળથી શુદ્ધ કરજો. પછી એક દીવો ઘીનો અને બીજો તલના તેલનો દીવો લક્ષ્મીજીની મૂર્તિની સામે પ્રગટાવજો. અને મિત્રો, ધ્યાન રાખજો કે જો તમે ઘીનો પ્રગટાવો તો તે દીવાને જમણી બાજુ રાખવાનો છે અને જો તલના તેલનો દીવો કરો તો તેને ડાબી બાજુ રાખજો. આ પછી ઓમ સંકૃત્યાય નમઃ મંત્રનો ચૌદ વાર જાપ કરજો. આ પછી સાંજે ઘરના મુખ્ય દ્વાર પર તલનો દીવો અને તુલસીના છોડ પાસે ઘીનો દીવો રાખજો. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યની વિશેષ પૂજા કરજો.
રોલી, મૌલી, લવિંગ, ગોળ, દૂધ, ઘી અને હળદરને એક થાળીમાં રાખજો અને સૂર્યદેવની પૂજા કરજો. એક વાસણ ભરેલા પાણીમાં કાળા તલ, અક્ષત, લાલ ફૂલ, રોલી વગેરે નાખીને તે પાણીથી સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવજો અને સૂર્ય મંત્રનો જાપ કરતી વખતે સૂર્ય ભગવાનને નમસ્કાર કરો અને સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરજો. તેની સાથે જ મિત્રો, મકરસંક્રાંતિના દિવસે દીપદાનનું પણ બહુ શુભ મહત્વ જણાવવામાં આવ્યું છે. આથી મિત્રો, આ દિવસે જો તમે કોઈ મંદિર અથવા તો નદી કિનારે જો તમે દીપદાન કરો છો, એટલે કે મિત્રો મંદિરમાં અથવા તો નદી કિનારે તમે દીવો પ્રગટાવો છો, તો તેનાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ દિવસે કયા કામ ન કરવા જોઈએ. તો મિત્રો, મકરસંક્રાંતિના દિવસે શુદ્ધ સાત્વિક આહાર લેવો જોઈએ. આ દિવસે તામસિક ભોજન, લસણ અને ડુંગળીથી દૂર રહેવું જોઈએ. આ સાથે માંસ અને આલ્કોહોલનું સેવન ન કરવું જોઈએ. તેમજ મકરસંક્રાંતિના દિવસે વાસી ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. આ દિવસે ખીચડી ખાવી શુભ માનવામાં આવે છે. તેમજ મકરસંક્રાંતિના દિવસે કોઈ વ્યક્તિનું અપમાન ન કરવું જોઈએ અને જો કોઈ તમારા દરવાજે માંગવા આવે તો તેને ખાલી હાથે બિલકુલ ન મોકલો. તેને તમારી ક્ષમતા મુજબ અનાજ કે કપડાં વગેરેનું દાન અવશ્ય કરજો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.